સ્ટાર્ટ. ઓકે, નમસ્કાર. નમસ્કાર. નામ છે પંચાલ હિતેશ અને આજે એક ખુશીનો દિવસ છે. એના પહેલાં વાતચીત કરું, ખુશીનો દિવસ કેમ છે? તો જ્યારે મેં નેટવર્ક માર્કેટિંગની શરૂઆત કરી ત્યારે એના પહેલાં મને કોઈ નેટવર્ક માર્કેટિંગનો અનુભવ નહોતો. મને નેટવર્ક માર્કેટિંગ કોઈ શબ્દની ખબર નથી. આજથી સાત વર્ષ પહેલાં હું મારા પોતાના ફેબ્રિકેશનની અંદર કામકાજ કરતો હતો અને ફેબ્રિકેશનનું કારખાનું મારા પપ્પાનું હતું, જેના અંદર હું કામકાજ કરતો. નોકરીમાં ઘણી બધી તલાશ કરી પણ નોકરીને સેટ નહોતું થતું, માઇન્ડ સેટ, એટલે હું પોતાના ફેબ્રિકેશનને જતો રહ્યો. મારા પપ્પા ખાલી ઘાત ખર્ચી માટે મને વાપરવા માટે આપતા હતા. અને એ સમયે જ્યારે મેં કામકાજ કરતો ત્યારે અમારા પાટણ પાટણના લીડરો જ્યારે જેમ કે વિશ્વ ઠાકોર સર, નરેશભાઈ પરમાર સર, પ્રકાશ પટેલ સર અને કાકોને આવ્યા. એ વખતે મારા અશોકભાઈ પંચાલ સાહેબ, જે મારા કાકા છે, એમને બિઝનેસ બતાવ્યો. ત્યારે હું બિઝનેસની અંદર જોવાના જાણવા માટે નહોતો આવ્યો, પણ હું ખાલી ચા આપવા માટે આવ્યો હતો. અને મને એ વાત બે ચાર સાંભળવા માંગી સાંભળવા મળી. સાંભળ્યા પછી સાહેબનું કહેવું એવું હતું, એકવાર તમે પ્રોગ્રામ જોવા માટે આવો પાલનપુરની અંદર. તો આજથી સાડા સાત વર્ષ પહેલાં હું પાલનપુર જોવા માટે ગયો. હું એકલો નહોતો ગયો. કેમ? જો કદાચ હું એકલો ગયો હોત તો હું નિર્ણય ના લઈ શકોત. પણ આ બિઝનેસ અમારા પોતાના ફેમિલીનો બિઝનેસ હતો, એટલે મારા પપ્પા સાથે હું બિઝનેસ જોવા માટે ગયો હતો. એકચ્યુઅલી મારા કાકાએ બિઝનેસ જોયો હતો, એ કાકાએ મને બિઝનેસ મને આપ્યો કહેવા મતલબ. અને શરૂઆતમાં પપ્પાએ પૈસા આપી શરૂઆત કરાવી અને મેં શરૂઆત કરી. એ વખતે મારા પાસે એક વસ્તુ કોઈ જ નથી. જ્યારે હું આવ્યો ત્યારે મારા નામનું કશું જ નહોતું. ઘરે એક્ટિવા હતું, બાઇક હતું, પણ પપ્પા નામનું હતું, મારા નામનું કશું જ નહોતું. અને મેં શરૂઆત કરી. આ બિઝનેસને શીખતો ગયો, શીખવાડતો ગયો, શીખતો ગયો, શીખવાડતો ગયો. કરિશ્મા એ બન્યો, જ્યારે મારા ફાધરનું જે એક્ટિવા હતું એના પર ફિલ્ડ કર્યું, કરીબન ચાલીસ પિસ્તાલીસ હજાર કિલોમીટર એક્ટિવા ફેરવ્યું. અને ફિલ્ડ કર્યા પછી એક નાની ગાડી લાવ્યો જેનું નામ હતું અલ્ટો એલેક્સાઈ. અને અલ્ટો એલેક્સી મારા પોતાના નામ પર લાવ્યો અને અલ્ટો એલેક્સાઈ કરીબન છ હજાર છ સોરી છ વર્ષ ફેવડી અને કરીબન કરીબન એક લાખ ચાલીસ હજાર કિલોમીટર ફેવડી અને ફેવડી અને એનું માર્કેટમાં શેર કરીને આજે બીજી ગાડી લીધી. તમે આજે જોઈ શકો છો જે ટાટાની નેક્સોન ટાટાની નેક્સોન ક્રિએટિવ પ્લસ, જેની કિંમત સાડા તેર લાખ રૂપિયા. યાની કે નેટવર્ક માર્કેટ ઘણા લોકો શબ્દથી બહુ દાઝેલા હોય છે. એ લોકોને એ કહેવા માંગુ છું, સાહેબ, તમે જે વિચારો એ વસ્તુ ખોટી છે. અહીંયા ખાલી મહેનત કરવાની છે. મહેનત કરવાથી જો આ મુકામ સુધી પહોંચી શકાતું હોય, ગાડી સુધી પહોંચી શકાતું તો મહેનત દાબીને કરાય. પાંચ વર્ષની, દસ વર્ષની આખી જિંદગી મહેનત કરાય. આ એક સપનું હતું, ક્યારે જિંદગીમાં નહોતું વિચાર્યું કે આવી લોકોને જ્યારે મેં ગાડી જોતા ત્યારે અમને એવું ફીલ થતું કે ચાલો, આપણા પાસે ક્યારે આવી ગાડી આવે. પણ મેં સપનું જોવાનું ચાલુ કર્યું, સપનું જોવાનું ચાલુ કર્યું, મંદિરે ઠાણ લીધું કે સાહેબ, મહેનત તો કરવાની છે, મહેનત તો કરવાની છે. મહેનતના જોડે જો સપના પૂરા થતા હોય, એ પણ નેટવર્ક માર્કેટિંગની અંદર. આજે આજે નેટવર્ક માર્કેટિંગ વિશે આજે ઘણા લોકો ખોટું બોલી રહ્યા છે. સાહેબ, આજે પ્રૂફ કરી બતાવ્યું. આજે મારા નામે, પોતાના નામે સાડા તેર લાખની ટાટા નેક્સોન ક્રિએટિવ પ્લસ આજે પરચેસ કરી. મારા મારા અપલાઇન પર આજે ઉપસ્થિત છે, જેમ કે નરેશ પરમાર સર સાહેબ. તો સર સર પાસે પણ ગાડી છે. સાહેબ, કઈ ગાડી છે?
મારી પાસે કિયા સેલ્ટોસ અને ત્રીજી ગાડી અને માય લાઈફસ્ટાઈલના કારણે જે મેં આઠ વર્ષ અહીંયા આપ્યા, તો આજે ચમત્કાર થયો એ એક જ કારણ નેટવર્ક માર્કેટિંગ, my lifestyle. મતલબ નેટવર્કની અંદર સપના સત્ય થાય જ છે, ખાલી પાંચ સાત વર્ષ આપવા પડે. એવા જ અમારા બીજા લીડર વિષ્ણુજી ઠાકોર સર.
નમસ્કાર, મારું નામ છે વિષ્ણુજી ઠાકોર. મેં પણ સાડા સાત વર્ષ પહેલાં શરૂઆત કરી હતી. મેં પણ સપનું જોયું હતું હોન્ડા સિટી કારનું. તો આજે હું મારી પોતાની અગિયાર લાખની હોન્ડા સિટી કાર લઈ અને આજે બિઝનેસ કરી રહ્યો છું. આ તાકાત છે only for direct selling industry અને my lifestyle marketing group private limited અને હાર્મોનિક ગ્રુપનો સપોર્ટ, જેના કારણે અમારા લીડરોના સપના પૂરા થઈ રહ્યા છે. તો એવા મારા બીજા લીડર છે.
અશોક અશોકભાઈ સર.
ઓકે, નમસ્કાર. નામ પંચાલ અમિત અને આજથી સાડા પાંચ વર્ષ પહેલાં બિઝનેસની શરૂઆત કરી હતી અને આજે હું પણ એક નાની ગાડી જે અલ્ટો એલએક્સઆઈ આજે લઈ અને આ બિઝનેસની અંદર રન કરી રહ્યો છું. ઓકે, નેક્સ્ટ સર છે.
નમસ્કાર, હું અશોક પંચાલ, આરટીસી લીડર. મેં પણ માય લાઈફની અંદર આવ્યા પછી ત્રણ ગાડી બદલી અને હવે નેક્સ્ટ નેક્સન ટાટાની ગાડી લેવા હું પણ જઈ રહ્યો છું. તો દરેક લોકોને હું એવું કહેવા માગું છું કે નેટવર્ક માર્કેટિંગની અંદર દરેકના સપના પૂરા થાય જ છે. સિર્ફ અહીંયા ટકી રહેવું પડે છે. પાંચ છ સાત વર્ષ ટકવાથી જો બધા સપના પૂરા થતા હોય તો માય લાઈફની અંદર મહેનત કરવી જરૂરી છે. ઓકે, જય હિન્દ, જય my life.
નમસ્કાર, નામ છે શૈલેષજી ઠાકોર. પણ આજે ઘણા એવા કહેતા હોય કે ડાયરેક્ટ સેલિંગ ઇન્ડસ્ટ્રીની અંદર સપના પૂરા નથી થતા, પણ આ એક જ એવું પ્લેટફોર્મ છે કે ડાયરેક્ટ સેલિંગ ઇન્ડસ્ટ્રીની અંદર આ પ્લેટફોર્મ સપના પૂરું કરવાનું છે. તો આજે મારી જોડે પણ એક અલ્ટો એલએક્સઆઈ સાડા ચાર લાખની મારી જોડે પણ એક આ ગાડી છે. ઓકે, આવો.
અ, નમસ્કાર, મારું નામ છે તારાબેન રાજપૂત અને હું પણ આજથી છ વર્ષ પહેલાં બિઝનેસની શરૂઆત કરી હતી. નેટવર્ક માર્કેટિંગ શું એ મને પણ નથી ખબર, પણ જ્યારે આ બિઝનેસમાં આવી ત્યારે નેટવર્ક માર્કેટિંગ વિશે થોડી ખબર પડી અને નેટવર્ક માર્કેટિંગમાં આવ્યા પછી મારા પાસે પણ એક સારી એવી એસપ્રેસો ગાડી છે અને હું પણ એ ગાડી લઈને બિઝનેસ કરું છું. તો દરેક મિત્રોને કહેવા માગું છું કે દિલથી કામ કરીએ તો સફળ તો થઈએ જ છીએ. ઓકે, નમસ્કાર.
નમસ્કાર, નામ ભરતભાઈ મકવાણા. હું પણ નેટવર્ક માર્કેટિંગમાં કામ કરું છું માય લાઈફસ્ટાઈલની અંદર અને છેલ્લા પાંચ વર્ષથી કામ કરું. લોકો કહે છે ને સાહેબ કે સપના પૂરા નહીં, સપના પૂરા થાય જ છે. એવું કહેવાય કે સાહેબ, અમીર લોકોને અમીર બનાવવાના ઘણા રસ્તા, પણ ગરીબ લોકોને જો અમીર બનાવો તો ડાયરેક્ટ સેલિંગ જ બનાવવા છે. તો હું પણ બીજી ગાડી લઈ રહ્યો છું. પહેલી હતી ટાટા, પહેલી હતી આઈ ટ્વેન્ટી અને બીજી ગાડી ટાટા Tiago. Okay, thank you.
Okay, નમસ્કાર. નામ છે સુધીર શ્રીમાળી. પાંચ વર્ષ પહેલાં ખબર કંઈ નથી પડતી, અઢાર ઓગણીસ વર્ષની ઉંમર હતી અને ડાયરેક્ટ સેલિંગની અંદર શરૂઆત કરી હતી M I lifestyle marketing global private લિમિટેડમાં પાંચ વર્ષ આપવાના કારણે. સપનાની વાતચીત કરીએ તો અત્યારે સાડા સાત લાખની ટાટા ટિયાગો ગાડી ઓન કરું છું. Thank you very much.
Okay, નમસ્કાર. નામ છે અમૃત રાણા અને પાટણનો લોકલ મેન વતની છું. આજે જેમ દરેક લોકો, ઘણા બધા લીડરો આજે આ ગાડી લઈને ફરી રહ્યા છે, એ પ્રમાણે મેં પણ ચાર વર્ષ પહેલાં ક્યારેય વિચાર્યું નહોતું કે મારા સપનામાં પણ ગાડી આવશે. પણ આ ડાયરેક્ટ સેલિંગ અને માય લાઈફ સ્ટાઇલના માધ્યમથી અહીંયા મહેનત કરવાના કારણે આજે હું પણ એક અલ્ટો ગાડી લઈ અને આ બિઝનેસ કરી રહ્યો. Thank you.
Okay, નમસ્કાર. નામ સુરેશ ઠાકોર, my lifestyle market global private લિમિટેડમાં DTC leader. હું પણ એક વેગેનર ન્યૂ ગાડી લઈને બિઝનેસ રન કરી રહ્યો છું. જય my lifestyle.
નમસ નમસ્કાર, નામ છે વિષ્ણુ પટેલ. હું પણ ટાટા ટિયાગો લાવેલો છું અને પંચ, ટાટા પંચ, બરાબર, અને આ બિઝનેસ કરવાનો બસ.
હું એક બિઝનેસમેન છું ને સાઈડમાં my life private લિમિટેડનું કામ કરું છું અને સિયાજ લઈને ફિલ્ડ કરું છું.